શ્રી આણદાબાવાનો જન્મ 1747ની સાલમાં થયો હતો. 10 વર્ષની ઉંમરે પોતે ઘર ત્યાગ કરી ગિરનારમાં રહ્યા. ત્યાંથી દ્વારકા પધાર્યા. દ્વારકાથી જામનગર આવ્યા. જામનગર આવીને 35 વર્ષ સુધી ચાંદી ઉપર મીનાકારીનું કામ કરીને 4 કોરી કમાતા, 3 કોરીનું સદાવ્રત આપતા અને 1 કોરી પોતાના માટે રાખતા. થોડો સમય પછી ભગવાને એમને દર્શન આપ્યા અને ગોળદારિયાના સદાવ્રતમાં ભિક્ષા માગી, પણ ત્યારે ગોળદારિયા અપાઈ ગયા હતા. ત્યારે જોયું કે તારો થેલો જો, જે ડાલીમાં તે ગોળદારિયા રાખતા હતા એ ભરેલા હતા. સમજી ગયા કે કોઈ મહાપુરુષ. નીચે ઉતરીને પ્રણામ કર્યા તો ભગવાને મૂળ સ્વરૂપના દર્શન આપ્યા અને કીધું, તારું નામ આનંદજી છે, પણ આજથી તું આણંદા બાવા તરીકે પ્રખ્યાત થઈશ. અન્નનું સદાવ્રત ચાલુ કર. આજથી 317 વર્ષ પહેલાં અન્નક્ષેત્રનો પ્રારંભ થયો. એ અન્નક્ષેત્રને માધ્યમ રાખીને આજ 317 વર્ષથી આજે પણ અન્નક્ષેત્ર ચાલુ છે. અભ્યાગત, દીન દુઃખી દરેક કોઈ પણ માણસ આવે એને રામરોટી આજ પણ મળી રહી છે. આણંદાવાની સંસ્થામાં કોઈ નાતી જાતિ ભેદભાવ નથી. હરિહર સંપ્રદાયથી ભેદ, ભગવાન શિવ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ બધામાં પ્રેમ ભક્તિથી રોટલો એ ઓટલો આ મોટો, એ નિમિત્તે અન્નક્ષેત્ર જ મહત્ત્વનું છે, રોટલી જ મોટી મહત્ત્વની છે. એ ભાવથી આજ કોઈ પણ જાતના સંપ્રદાય વગર રોટી ખવડાવી આણંદા બાવાએ સદાવ્રત ચાલુ કર્યું. એ શિષ્ય પરંપરાએ આજે 317 વર્ષ થયા. આજે પણ લગભગ 3000થી વધુ માણસો રોજ રોટી ખાય છે. એ આણંદા બાવાના પુણ્યનો પ્રતાપ છે. આણંદાબાવાની આ પરંપરાની અંદર રામપ્રસાદજી મહારાજ અને અમારા સદગુરુદેવ શ્રી શાંતિપ્રસાદજી મહારાજે આ સંસ્થાનો બહુ મોટો વિકાસ કર્યો. આજે જે કંઈ થઈ રહ્યું છે અને જોઈ રહ્યા છો એ એમના આશીર્વાદથી કામ છે. નાત જાતના ભેદભાવ વગર દીન દુઃખી દરિદ્ર માણસોનું ભોજનની વ્યવસ્થા અને સેવાનું કામ આ સંસ્થા કરી રહી છે. અને એના નિમિત્તે આજ 317 વર્ષથી ચાલતા અન્નક્ષેત્રને 317 વર્ષ થયા એટલે આ કથાનો મંગલમય આપણે પ્રસંગ રાખ્યો છે. ભગવાનને પ્રાર્થના આ પરંપરા ઉજળી બની રહે. મહાપુરુષોનું પુણ્ય કેવું છે, સમાધિમાં બેઠા બેઠા પણ ચિંતા કરે છે. આજ પણ એ સમાધિમાં બેઠે બેઠેલી એની ચેતના અને આશીર્વાદ કાયમ માટે રહે છે. આપ સૌ તન મન ધનથી આ સંસ્થાને સેવા આપી રહ્યા છો. આપ સૌના ઉપર અન્નદ ગુરુ મહારાજના આશીર્વાદ બન્યા રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.